Hello પ્રિય મિત્રો, આજે અમે તમારા માટે એક ફરી એકવાર સરસ મજાની નવી પ્રોપર્ટી લઈને આવી ગયા છે. આજની આ પ્રોપર્ટીમાં છે ટેનામેન્ટ. તો તમે જોઈ રહ્યા છો, આ ફળિયું આપેલું છે. ફળિયાની અંદર ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ કમ્પ્લીટ આપેલું છે અને તેમાં સાથે લાદીકામ કરેલું છે, નળ ફિટિંગ પણ કરેલું છે અને નાવાના બાથરૂમની અંદર સીડીની નીચે પાણીનો ટાંકો પણ આપેલો છે અને ફળિયાની અંદર પાણીનો દાર, આરએમસી લાઇન કમ્પ્લીટ છે અને વોચ એરિયા પણ આપેલા છે અને ફળિયાની અંદર આપણે ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તે પણ સગવડ આપેલી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. તો હું તમને હોલની વિઝિટ કરાવીશ. તો તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો મોટો એવો હોલ છે. તો આપણે કોઈ પણ જાતનો ખર્ચ નથી, એ ખર્ચ છે તો રિનોવેટ કરવાનો થોડો ઘણો ખર્ચ છે. રહેવા લાયક મકાન છે અને એક કલર કામનો ખર્ચ છે. તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો હોલ છે. વ્યવસ્થિત આપણા હોલનો સામાન રહી શકે છે અને કાટખૂણાનું મકાન છે એટલે ફૂલ હવા ઉજાસવાળું આ મકાન આપેલું જ છે. જો મિત્રો, તમારે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી જોતી હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો, જેથી કરીને તમને પણ કિંમત, એડ્રેસ સાથે માહિતી મળી શકે અને તેની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને પણ આ પૂરી માહિતી કમ્પ્લીટ મળી શકે છે. અને કોઈ પણ તમારા સગા સંબંધીને પણ રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી જોતી હોય તો તેને આ વિડીયો શેર કરવા વિનંતી, જેથી કરીને તેને પણ આ પ્રોપર્ટીની વિઝિટ કરવા મળી શકે છે. ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી છે, લોન પણ થઈ શકે છે. તો તમે જોઈ રહ્યા છો, આ કિચન આપેલું છે. કિચનમાં બધી જ દિવાલમાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે, ખાના પણ કમ્પ્લીટ છે. કિચન પણ હવા ઉજાસવાળું છે. કાટખૂણાનું મકાન છે એટલે કિચન પણ હવા ઉજાસવાળું આપેલું છે. ગેસ લાઇન કમ્પ્લીટ કરેલી છે. મોટું એવું કિચન છે. આપણા કિચનનો બધો સામાન રહી શકે છે. તમે જોઈ રહ્યા છો, કિચનમાં ખાના કમ્પ્લીટ કરેલા છે. અને આ ટેનામેન્ટની કિંમતની વાત કરીએ તો કિંમતની વાત કરીએ તો ફિક્સ ભાવ કિંમતનો આપેલો છે બાવીસ લાખ રૂપિયા અને ટાઇટલ ક્લિયર છે. ચોર્યાસી વાર જગ્યામાં નીચે બાંધકામ છે, ઉપર તમારે કરવું હોય બાંધકામ તો કરી શકો છો. અને કાટખૂણાનું ટેનામેન્ટ છે. આ ટેનામેન્ટ આવેલું છે કોઠારિયા રોડ, રણુ કોઠારિયા રોડ, નંદાહોલ પાસે, રાજકોટ. તો તમે જોઈ રહ્યા છો, આ બેડરૂમ આપેલો છે. બેડરૂમ પણ સરસ મજાનો છે. પાછળની બાલ્કની આપેલી છે, તેમાં પણ વોચ એરિયા કરી શકો છો. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.